નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ આ આપણી ચેનલ જે છે તેના ઉપર આપણે કરવાના છે. તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ધોરણ આઠના જે ગુજરાતી વિષયની એકમ કસોટી લેવાવાની છે ઓરિજિનલ પ્રશ્ન બેંકની, તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણે ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આપણે જોવાના છે. તેના વિડીયો અને પીડીએફ બંનેની લિંક આપણી આ ચેનલ ઉપર અને એપ્લિકેશન ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આજે આપણે આ ધોરણ આઠના ગુજરાતી વિષયની તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એકમ કસોટી લેવાની છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. પાઠ નંબર અગિયાર અને બારમાંથી આ પ્રશ્નપત્ર પૂછાવાનું છે. કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર હશે. તો જોઈએ પ્રશ્ન નંબર એક. નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પેલું, સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ધંધાર્થે. બીજું, નાના બે ભાઈઓને ભાઈઓ કોને સાથે લઈને નીકળ્યા? તો જવાબ આવશે વિકલ્પ બી, પોતાની નવપરિણીત પત્નીઓને. ત્રીજું, ઘરમાં વિરહ વ્યાપેલો જોઈને બા ક્યાં બેસી પડી? જવાબ આવશે વિકલ્પ સી, પગથિયે. ચોથું, કાર્તિકી પૂર્ણિમા સુધી શેનું સમારકામ ચાલ્યું? તો જવાબ આવશે વિકલ્પ બી, ઘડિયાળનું. પાંચમું, સંતો મહાત્માઓ શું મૂકવાનું કહી ગયા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, જીવનની માયા. દોસ્તો, તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ આઠની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ બંનેનો અભ્યાસ કરી લેજો. ઓરિજિનલ પ્રશ્ન બેંકના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો વોટ્સઅપ નંબર ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને બીજા તમામ પ્રકારના જે એક્ઝામ હોય છે તેના પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. જોઈએ આપણે ત્યાર પછી પ્રશ્ન નંબર બે. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, તમે સંકલ્પો ક્યારે કરો છો? તો હું બેસતા વર્ષે, ઘરે ધાર્મિક પ્રસંગો હોય ત્યારે, કોઈ મુશ્કેલી આવે ત્યારે સંકલ્પો કરું છું. બીજું, વહેલા ઉઠવાથી લેખક કેટલા વર્ષે બચાવવા માંગે છે? વહેલા ઉઠવાથી લેખક પચાસ વર્ષ બચાવવા માંગે છે. ત્રીજું, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો કયો સંકલ્પ હતો? લેખકનો ચા ન પીવાનો સંકલ્પ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનારો હતો.
ચોથું, તમારા પરિવારમાંથી કોઈ ધંધાર્થે નોકરી માટે બહાર વસેલું છે? કોણ અને ક્યાં? તો અમારા પરિવારમાં મારા કાકા નોકરી માટે બહાર વસેલા છે. તેઓ અમરેલી જિલ્લામાં શિક્ષકની નોકરી માટે બહાર વસેલા છે. પાંચમું, દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કઈ રીતે કરવામાં આવે છે? તો અમારા ઘરે દિવાળી પહેલાં ઘરની સાફ સફાઈ કરીએ છીએ, ત્યારબાદ નવા કપડાં અને મીઠાઈ ખરીદીએ છીએ. દિવાળીના દિવસે ઘરે દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ, સાથે સાથે રંગોળી પૂરીએ છીએ, એકબીજાને ઘરે જઈને નવા વર્ષના અભિનંદન આપીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યો વળાવી બા આવી કવિતાની કઈ પંક્તિનો અર્થ ધરાવે છે તે શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો પોતાના સંતાનો ધંધાર્થે દૂર દૂર વસેલા છે, તો વસેલા ધંધાર્થે દૂર દૂર સુદૂર સંતાન નિજના. બીજું, અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આખું ઘર શાંત થઈ ગયું. ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. આખા ઘરમાં વિરહ વ્યાપેલો જોયો ને તે પગથિયે જ બેસી પડી. ગૃહવ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને બા આવી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. સવારે ભાભીનો ભર્યો પરિવાર લઈને ભાઈ ઉપડ્યો. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, નવા વર્ષે લેખક કયા સંકલ્પ કરે છે? તો નવા વર્ષે લેખક આટલા સંકલ્પો કરે છે. પહેલું, આખું વર્ષ વહેલા ઉઠવું. બીજું, નિયમિત નોંધપોથી લખવી. ત્રીજું, આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં. ચોથું, કદી ચા ન પીવી. પાંચમું, હંમેશા દોઢ કલાક કાંતવું. છઠ્ઠું, ત્રણ કલાક વાંચવું, વાંચવું ને વાંચવું. સાતમું, ગીતાનો એક એક શ્લોક મોઢે કરવો. પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો. બીજું, ગઈ અડધી વસ્તી એમ કવિ શા માટે કહે છે? ત્રણ ભાઈઓમાંથી નાના બે ભાઈઓ નવપરિણીત છે, જ્યારે સૌથી મોટા ભાઈને સંતાનો છે. દિવાળીની રજાઓ પૂરી થતાં સવારે આ મોટા ભાઈ તેની પત્ની અને બાળકો સાથે પોતાના ધંધાર્થે રવાના થઈ જાય છે. આમ ઘરમાંથી કુટુંબની અડધી સંખ્યા ઓછી થઈ જાય છે. આથી કવિ ગઈ અડધી વસ્તી એમ કહે છે. પ્રશ્ન નંબર પાંચ અ, નીચે આપેલા શબ્દોના બે સમાનાર્થી શબ્દ લખો, જેના કુલ બે માર્ક્સ છે. હવા, તો એનું સમાનાર્થી થશે પવન અને સમીર. જનની, તો માતા અને જનેતા. વિરુદ્ધાર્થી શબ્દોના બે માર્ક્સ છે. સ્મિતનું થશે રુદન અને ધ્યાનનું થશે બે ધ્યાન. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રત્યેક શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં નવ પરણેલી સ્ત્રી તો નવોઢા અને બીજું વિધવા સ્ત્રીના નામની આગળ લગાડાતો શબ્દ, તો જવાબ આવશે ગંગા સ્વરૂપ. મિત્રો, ફરી મળીશું આપણે ઓરિજિનલ ekam kasoti જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને સાથે. આ વીડિયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને જ્યારે ઓરિજિનલ ekam kasoti આવશે ત્યારે એના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંનેની લિંક તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો.